આ વર્ષે આ વિશ્વવિખ્યાત વિખ્યાત તરણેતરના ભાતીગળ મેળામાં પ્રથમવાર કુલ છવ્વીસ આપણી જે વિશ્રાતી જતી સંસ્કૃતિ છે એની ભાતીગળ આપણો સંસ્કૃતિ જળવાઈ રહે આપણો વારસો જળવાઈ રહે એના માટેની કુલ છવ્વીસ સ્પર્ધાઓ અમે આ વખતે પ્રથમવાર યોજવા જઈ રહ્યા છીએ સ્પર્ધકો તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળી રહ્યો છે પ્રથમ દિવસે અમે આઠ સ્પર્ધાઓ યોજીશું જે વાદનની છે આવતીકાલે આઠ સ્પર્ધાઓ છે એ ગાયનની છે અને પરમ દિવસે જે ત્રણ આઠ સ્પર્ધાઓ છે એ રાસ છત્રી સજાવટ વેશભૂષા એવી કુલ આઠ સ્પર્ધાઓ છે આ ઉપરાંત શ્રેષ્ઠ રાવટી અને શ્રેષ્ઠ ખેલૈયાનો પણ આ વર્ષે અમે પુરસ્કાર આપશું પ્રથમ દ્વિતીય અને તૃતીય વિજેતા થશે એને શિલ્ડ પ્રમાણપત્ર અને રોકડ ઇનામ આપી અને એમને અમે પ્રોત્સાહિત કરશું જેથી આપણો આ ખરેખર તરણેતરનો ભાતીગઢ મેળો છે એની ભાતીગળ સંસ્કૃતિ જળવાઈ રહે એ જ અમારો અને સરકારનો એ ઉદ્દેશ્ય છે આ ઉપરાંત આ મેળામાં આ વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાના જેટલા પણ રાવણથાના કલાકાર છે આશરે પાંત્રીસ જેટલા એ અમે ત્રણ દિવસ મેળામાં ફરતા રહીશે અને એમનું કલાનું પ્રદર્શન કરશે જોડિયા પાવા સિંગલ પાવા મોરલી બાંસુરી આ લોકો પણ આવ્યા છે આ ઉપરાંત પપેટના શો અને બહુરૂપીના શો એ પણ અમે પ્રથમવાર આ વખતે આયોજન કર્યું છે તો ત્રણ દિવસ સુધી આ તમામ કલાકારો એમની કલા પીરસ છે આ તરણેતરના મેળામાં આ એક સરકારનો આ વર્ષનો નવો અભિગમ છે એને ખૂબ જ લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે હા મારું નામ છે કિશનભાઈ વાસરી વગાડું છું પાવ વગાડું છું અને આ લોક તને તર મેળાના અંદર અમે જ્યારે નાના નાના હતા ત્યારે આવતા હતી અને અમે પાવાની ખરીદી કરતા હતી અને અમે પાવા શીખ્યા વાંસરી શીખ્યા વગાડતા વગાડતા તો હવે હવે સરકાર તરફથી અમને આવો આ લાભ મળ્યો છે પ્લેટફોર્મ તો એમનો ખૂબ ખૂબ આભાર કે અમને આ પ્લેટફોર્મ મળ્યો છે ને આ વાંસળી વગાડીને આમાંથી આ રોજ કારણ રોજ ગુજરાન મારું ચાલે છે અહીંયા શેણાઈ વગાડે છે પછી પાવા હરીફાઈ હોય ઢોલની હોય પછી આથા રાવણ હોય સંત ધોવા હોય અનેક વસ્તુ અહીંયા આપણે કલાકારનું ડાક ડમર હોય બધું હોય અહીંયા આપડે આયોજન વર્ષો આખા ગુજરાતમાં ગુજરાત લેવલના ના અંદર ફર્સ્ટ નંબર મેરો આપણો આ તરને તરનો થાય છે આખા ગુજરાતમાં વર્લ્ડ ના અંદર આ વર્ષે I don't want it to be